હરક પદુડા જન ફોટો પડાઈ ગયો બોલવાથી, આઈ એમ સો સોરી. આપણે ગ્રેસ કલેક્શનમાં આવી છું મારા માટે ટી શર્ટ લેવા માટે, અને અહીંયા મારા સ્ટાફના મળી ગયા છે સુરજભાઈ. અમે બે સ્ટાફના છે, મેચિંગ મેચિંગ. કેમ છે સુરજભાઈ?
બસ મજા.
જો એ બેંગલ કેટલા મસ્ત મસ્ત કલેક્શન છે ભાઈ. જો અમે સ્ટાફના છે, કારણ કે અમે મેચિંગ મેચિંગ કર્યું છે. એમને ખબર હતી કે Jassidadi બ્લુ પહેરીને આવશે, એટલે એ પણ બ્લુ પહેરીને જ આવે. Thank you so much બધા. વાહ, જે તમને દેખાય છે ને એનાથી પણ બેટર દેખાય છે. કેમેરામાં થોડુંક ઝાંખું દેખાય, પણ રિયલમાં બહુ સરસ છે. Thank you so much, bye bye. મેં આવી હું. તારું નામ શું બેટા?
દિયા.
दिया.
દિયા.
अरे दिया की शॉप में यहाँ यहाँ क्या है फर्क क्या?
ગુઆશા, ગુઆશા.
ગુઆશા उसका घिस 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 જે બાણ ચડાવતા હતા ને આપણે ત્યારે બાણ સ્કિન માટે છે. અને હલો, જય માતાજી. Thank you. એ મારા ફેન બોલાવ નીકળ્યા. Thank you so much. કેમ છો બેટા?
બસ મજામાં.
મારો વિડીયો કેવો લાગે?
બહુ સરસ, બહુ.
જો આ લઈ જવો ને ગાલ ઉપર ભાઈ ઘસવા. ડૉક્ટરે મને શીખવાડે એક્સટેન્શન, પણ મને એક્સટેન્શન આ આપણે કહું તાજ હોટલ છે ને એને એમ ગોટાળે ચડું છું.
પણ તમે બોલો છો ખોટું હજુ. હમ.
હા, તો ગોટાળે ચડવા જેવો જ મારો શબ્દ છે ભાઈ મારા. એટલે તાજની સામે એને એક્સટેન્શન સિંધુ ભવન કહેવાય. એક્સટેન્શન, એક્સટેન્શન બોલો તો ફરી એકવાર.
એટલે જવાનું બંધ રાખી દો મારવાડી તો.
એક્સટેન્શન શું બોલો એકવાર?
X tension.
X Tension, extension.
X
Kiran બેનનું પોપટ.
હવે તમે પૂછતા તો ભૂલવા દેશે.
એક્સટેન્શન લેવા દો.
આપણે ભૂલી જઈશું.
મને શીખવાડો છે કે ડૉક્ટર અને પેશન્ટ બધા ભૂલી જશે એવું લાગે.
Extension.
Extension, Extension.
extension. હા.
ઘર ભેગું થાને ભાઈ.
સારું છે, મારા અત્યારે ભણવાનું નથી ને કરો ટીચર રિટાયર્ડ થઈ જાય મારા આવવાથી.
હા, સોમવાર લગી લાવશે, સુધરી જશે.
માસ્ટર આશીષ બકા, કેવું છે તને અત્યારે પથરીનો દુખાવો?
સારું છે.
અચ્છા, અને અત્યારે આ તારું શું કહેવાય, ફિઝિયો ચાલે છે અત્યારે?
હા, હમણાં જ આવ્યો છું.
અરે વાહ, બેટર છે. હમણાં જ આવે છે.
હા.
સરસ સરસ, બહુ સારા ડૉક્ટર છે હો ગૌરવભાઈ.
હા, એટલે જ ને.
હા, મારે પણ અત્યારે ચાલુ જ છે અત્યારે જો ફિઝિયોનું પગે. હા,
ઓપરેશનનું.
પ્રોબ્લેમ છે.
યસ. ના, પણ હું તને મોકલીશ તારા માટે હો બેટા, બીજો રૂલ આવીશ.
એસીએલ. Sure.
ફરી વન્સ મોર ફરી કહેતો સર.
એસી મારું નામ આશીષ છે. મને એસીએલનો પ્રોબ્લેમ છે. હું ગૌરવભાઈ ત્યાં એક મહિનાથી ફિઝિયો કરું છું. હવે મને બહુ બેટર ફીલ થાય છે.
તો આપણે કેમ ન મળે એક મહિનેથી? હું આવું છું બકા.
હું સવારે આવું છું એટલે.
અચ્છા, તો સવાર તો મારે ઉઠાતું જ નથી. આઈ એમ સો સોરી, ગૌરવભાઈને સોરી કહી દીધું મેં, કારણ કે ઉઠું છું 10 વાગે, આવી ગયા ફિઝિયો ના આવી શકું બેટા, એટલે આપણે મળ્યા નહીં ને બેટા.
કઈ નહીં, ઊંઘવાનું સવાર.
હા, પણ સારું થઈ જશે બેટા.
હા, એટલે જ ને. ના, ગૌરવભાઈ તમારી બહુ તારીફ કરતા હતા.
અચ્છા, ક્યાં બાત, મારે એમને હવે છે ને એવોર્ડ આપવો છે મારે
હા.
क्या बात कर रहे हो आप? जान दे देंगे इसके।
તારીફના. એ છે ને મારા બિગ ફેન છે, ખબર છે મારા વિડીયોના.
હા, એટલે જ ને, બધાને કહે છે.
અરે વાહ, thank you so much ગૌરવભાઈ. હું છું Jassidadi, તો તમે ઓળખતા હશે, નહીં ઓળખતા તો ઓળખી જજો. પણ જે હવે હું જેને ઇન્ટ્રો કરાવવાની છે એ ભાવિની બેન જાની છે, આપણા ગુજરાતના સુપરસ્ટાર કહેવાય કે લેડીઝ કોઈ ના ઓળખે હોય તો ઇમ્પોસિબલ. કેમ છો ભાવિની બેન?
મજામાં છું.
ખરેખર તમે ના ના યાર, તમે મારી નજરમાં છો યાર.
સુપરસ્ટાર તો આ છે. કોઈ પણ પરિસ્થિતિમાં મજાથી કેવી રીતે જીવવું એ આમની પાસેથી શીખવાનું.
Thank you, thank you dear. પણ તમને અમે બહુ જોતા હતા અને અમે જેટલી વાર મળું છું ને એટલી વાર હું ઇમ્પ્રેસ થઉં છું. કેમ ખબર છે? આ પિક્ચર જે ચણિયા ટોળીમાં આમના રોલ કરવાનો અને એમના એટલા બધા ડાયલોગ મને આપવામાં આવ્યા હતા અને મને ભીડ પડી ગયું હતું, પણ છતાંય મેં પાર ઉતારી અને તમને જસ્ટિફાઈ કર્યું છે. ઓકે, એમને અફસોસ નથી કરવા દીધો કે જાનીબેન હતો સારું હતું. મેં હે થોડી થોડી ના ના, પણ મેં તમને આમ અફસોસ બહુ નથી કરવા દીધો.
મજાના છે, મજાના.
મેં આ રહેવા દો ભાઈ, બહુ દાઈ દાઈ વાત. આ રહેવા દો ભાઈ, બહુ દાઈ દાઈ વાત. હું કહે બેન, તું બહુ લોચામાં, તું રહેવા દે દાઈ દાઈ વાત. હેલો, આ છે પોડકાસ્ટના મોટા સરસ ફેમસ અમારા પ્રદીપ. પ્રદીપના પોડકાસ્ટ બહુ જોરદાર હશે અને ભવિષ્યમાં લેશે. એને બિલકુલ સિરિયસ પ્રશ્ન ન કરતો બેટા, કારણ કે આપણી પાસે સિરિયસ છે જ નહીં કરતું બધું.
અરે બહુ શોર્ટ ટાઈમમાં બેન.
કોણ મને આમ
બહુ મજાના માણસ ને ક્યારેક તમે મળો, એ પેલી જે બે શબ્દ આવે છે ને, ડિપ્રેશન ને એન્ઝાયટી, એ આમની પાસે લગભગ નથી યાર. એ ભૂલી જાય છે, ભૂકો ભાંગીને ભૂકો થઈ જશે.
પણ મને એ ભાષા જ નથી ખબર મને. જેન્ટી જેન્ટી કઈ કઈ એક્ઝેન્ટિંગ શું કોણ એક્ઝેન્ટિંગ એક્ઝેન્ટિંગ પેલા બોલતા જ આવડે તો આવે ને મગજમાં.
એન્ઝાયટી.
ચલો ભાઈ, ટેક. માતાજી, કેમ છો? એક એવું ફેસ વોશ છે, નામ તો ખબર નથી, પણ અમે લાવ્યું હું. ઉસમે બ્રશ આતા હે, દેખો, આમ દબાવવાનું, આમ દબાવવાનું એટલે અંદરથી ફેસ વોશ નીકળે. જો, હા, અને પછી આમ કરી આમ કરવાનું. આ બ્રશ છે. ડાઘા વાઘા પડ્યા હોય ને, મેલ ભરાઈ ગયો ને, મારા આ કાપા છે ને, કાપામાં બહુ મેલ ભરાઈ જાય છે. અહીં વળિયા પડે છે, નાના છોકરાને પડે ને એમ. જો, એટલે આમ કાઢવાનું અને આમ કરીને ઘસવાનું એવી રીતે. ઓકે, એવું છે. શું છે ખબર નહીં, રિઝલ્ટ ખબર નહીં. એક જ વારમાં હું તમને રિઝલ્ટ નહીં કહું કે કેસા હે. એક મહિનો લગાડીશ પછી હું કહીશ કે આનું રિઝલ્ટ કેવું મળે છે. આવું હોય બ્રશ, આમ આપણે આમ દબાઈએ ને એટલે અંદરથી શું કહેવાય, ફેસ વોશ નીકળે. હેઠે પડી ગયું. સમજ ગયા આપ? એ રીતે સરસ ઘસી ઘસીને મોઢું ધોવાય. પહેલાં ખબર છે, માટીના ઓલા કોડિયા જેવું આવતું હતું ઘસવા માટે, પથ્થર આવતો માટીના અને ઘસતા હતા આપણે એવી રીતે. આ કોણે કોણે માટીનું વાપરેલું છે? મેં તો બહુ વાપરે. ઠીકરા માટીના આવતા હતા, સરસ પકડવાળા, નકુચાવાળા આવતા હતા, પકડીને સરસ ઘસી શકાય. માતાજી, કેમ છો બધા? આજે નવું વન પીસ પહેર્યું છે અને હું જઉં છું પહેલાં ફિઝિયોમાં. ફિઝિયોમાં મારે પગની ટ્રીટમેન્ટ કરી અને પછી પરાગ રાધિકાને ત્યાં, અને અમે બે સાથે શુભચિંતક પિક્ચર ગુજરાતી આવે છે, એના પ્રીમિયમમાં બોલાવ્યો છે સ્પેશિયલ ગેસ્ટ તરીકે. તો હું, પરાગને રાધિકા ત્યાં જવાના છે. તો ચલો ગાઈસ, હું જતી હું. ઓર આપ ક્યાં બોલે મૂકને બેન, બહુ મોટી મોટી વાતો તાર નહીં કરવાની, કારણ કે તું ભૂલકણ ખાતું છું. પિક્ચરે આડાવડું બોલી નાખીશ, માફ કરજો. क्या पिक्चर है क्या नहीं मेरे को मैं बताऊंगी आपको. तो मैं जा रही हूँ. ओके, ચલો એસી બંધ કરો. કેમ છો? જય માતાજી. આજે એવા વ્યક્તિને હું મળાવું છું કે એમના અનુભવથી મને પણ ઉત્સાહ થયો કે ના ભાઈ, મારે આવું છે, અને મેં ચાલુ કરી દીધી છે ફિઝિયોથેરાપી. એમનું નામ છે યસ, તમને શું તકલીફ હતી?
રાકેતા આચાર્ય. મારું નામ રાકેતા આચાર્ય છે અને મને રૂમેટોઇડ આર્થરાઇટિસની તકલીફ આવી હતી 2003માં, જ્યારે હું 29 વર્ષની હતી. મેં ઘણી દવાઓ કરી પણ મને એમાં ફેર નહોતો પડતો. પછી મેં આયુર્વેદિક દવા કરી, મારા બોડીને ડિટોક્સિફાય કરાયું 2થી 3 વાર અને મારા શરીરમાં મેં રૂમેટોઇડ આર્થરાઇટિસને નીલ કરી નાખ્યું. આજે 18 વર્ષ થયા, મને રૂમેટોઇડ આર્થરાઇટિસ ફરી પાછો આવ્યો નથી. પણ બહુ લાંબા ટાઈમથી મારા શરીરમાં રહ્યો એટલે મારો ની, ડાબો ની બહુ જ ડેમેજ થઈ ગયો હતો અને એમાં મેં ની રિપ્લેસમેન્ટ કરાવ્યું. અને હવે હું ગૌરવભાઈના ત્યાં ફિઝિયોથેરાપીમાં આવું છું. 20 વર્ષથી મારા પગમાં આ તકલીફ હતી, પણ હું એમના ત્યાં ખાલી એક મહિનાથી આવું છું અને મને મારા મસલ્સની સ્ટ્રેન્થમાં 70% ફેરફાર લાગ્યો છે.
ક્યાં બાત હે!
જે આજ પહેલાં મને ક્યારેય નથી લાગ્યો. મારો પગ હું સારી રીતે વાળી શકું છું, ફટ દઈને ઊભી થઈને ચાલી શકું છું. મારી ચાલવાની ક્ષમતા વધી ગઈ છે, ઊભા રહેવાની મારી તાકાત વધી ગઈ છે. એટલો ફેર છે મને. હું એક મહિનાથી એમના ત્યાં કરું છું.
હા, બોલો બોલો.
હું હમણાં જ આબુ જઈને આવી, હું સારી રીતે ચાલી શકું છું. હું પહેલાં પણ ચાલતી જ હતી, પણ હવે જે ચાલું છું ટ્રીટમેન્ટ પછી એ ચાલમાં ફેર છે.
ખરેખર આ બધાના અનુભવથી મને પણ એમ થયું કે મારા પગની ટ્રીટમેન્ટ હવે સતત એક દિવસ મિસ કર્યા વગર મેં ચાલુ કરી દીધી છે. કઈ તારીખે ચાલુ કરી હતી ગૌરવભાઈ આપણે?
21મી.
21 તારીખે મેં ચાલુ કરી હતી. મહિના પછી મારો એક જોરદાર વિડીયો આવશે, રિવ્યુ મારો. Okay, thank you so much. Parag, આ મારા પરાગની ગાડી. કયા પિક્ચરમાં જઈએ છે આપણે બેટા?
આપણે જઈએ છીએ શુભચિંતક જોવા માટે.
શુભચિંતક, ઓકે.
શુભચિંતક. માનસી પારેખ અને પાર્થિવભાઈ ગોહિલનું પ્રોડક્શન છે.
યસ.
બહુ મજાની મૂવી છે, ટ્રેલર ઉપરથી લાગે છે.
હા, તો ચલો અમે રેડી થઈ ગયા છે. ગરમીના મારે ફટાફટ બેસી ગયા છે. ચલો બાય, ટેક કેર.
જવા દો ને.
હા, જવા દે બકા.
ભલે નહીં મારી વાત. વિવેક. હા, એના માટલાનો ફોટો જોતો હતો.
એ હું સાંભળું.
તું સાંભળે છો?
હું દેખાણી કે ન દેખાણી? આ છોકરો નડે છે.
છોકરો નડે નહીં.
હે, મારા બેન નહીં આયા ને, એને એનો છોકરો હતો ને દેવમ, એટલે ઈ કે હું આવું, નહીતર ન આવે.
આ જ પિક્ચર જોવે છે ને, શુભચિંતક.
અંડરગ્રાઉન્ડ બેઝમેન્ટમાં ગાડી મૂકવાની છે.
हम हवा खाने बैठे हैं एयर कूलर के सामने. કેટલા મસ્ત હવા લાગે ને.
હમ આએ હે શુભચિંતક જોવા માટે અને સમોસા ખાઈને લાલ ગુમ જેવા થઈ ગયા, કારણ કે ગરમ ગરમ સમોસા, તીખા અને પાણી નહીં, એટલે અમે છે ને થોડાક લાલ પીળા થઈ ગયા. બરાબર. સમોસા બહુ સારા હતા, પણ તીખા ને ગરમ ગરમ અડધું પિક્ચર એમ થઈ ગયું, બાપરે, ગરમ ગરમ મજા આવી, પણ પિક્ચર સારું છે. યસ, यार कैमरा समझे घड़ी को उभी हुई हूँ क्योंकि मेरा पग अकड़ गया है, तो मैंने सोचा खड़े खड़े ब्लॉग बनाती हूँ। और समोसा बहुत अच्छा था, मीठा थोड़ा कम था, मोरा मोरा लगा मेरे को। लाइन पे का टिश्यू पेपर then बेटा, एक दिन। अरे सॉरी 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 बका, sorry guys sorry, tissue paper માં ગયું મોટા ઉપર. એમને પોતાના માટે લાવ, મારા માટે થોડા લાવ. અત્યારે અમે શુભ ચિંતક પિક્ચર જોઈને આવ્યા છે. ખરેખર બહુ સરસ છે. સ્ટોરી એન્ડ ફાઇટિંગથી માંડીને A to Z Bollywood જેવું ફીલ થયું.
કડક મીઠી, આપણે જેને આદુ ફુદીનાવાળી ચા કહીએ ને, જેને પીને કાંટો ચડે એવી શુભચિંતક ફિલ્મ છે.
મારા શુભચિંતક સાથે જોવા જરૂર આ ફિલ્મ જોવા.
ફિલ્મો શુભચિંતક છે એ બહુ અલગ છે અને અલગ કેમ છે એના માટે તમારે ફિલ્મ જોવી પડે. શુભચિંતક.
Really amazing movie.
બહુ સારી મૂવી હતી, like new content movie, like Gujarati મૂવીઝમાં સૌથી વધારે બેસ્ટ મૂવી મને આ લાગી.
ગુજરાતી સિનેમામાં બહુ જ અલગ અલગ ફિલ્મો બની રહી છે, અલગ અલગ કોન્સેપ્ટ આવી રહ્યા છે અને શુભચિંતક એમાંનો જ એક કોન્સેપ્ટ છે કે જે ગુજરાતી સિનેમામાં મિસિંગ હતો. અને I think જો આવી જ રીતે ફિલ્મો બનતી રહેશે, આવી જ રીતે મેકર્સ કામ કરતા રહેશે અને જેટલા પણ એક્ટર્સ હતા બધાએ બહુ જ સરસ પરફોર્મ કર્યું છે, તો I think 5-6 વર્ષમાં તો આપણી ઇન્ડસ્ટ્રી ઘણી આગળ હશે.
ખરેખર એકવાર જોવા જતો જબરદસ્ત. कुछ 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 कर रहे हैं दो लड़कियां, कुछ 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 कुछ. હમણાં બેન સિંગલ ખુલી જશે એટલે ગાડીમાં ધ્યાન રાખજો, નકર કોકને મારી નાખશો. ઓકે, વાતો કરો પણ ડ્રાઈવ પર ધ્યાન રાખો, કા પછી મારી જેમ રિક્ષામાં જાઓ. ઓકે, ગમે એનો ગમે એનો વાંક કાઢે, કંઈ કહેવાય નહીં.
My self doctor Gaurav Shah. आज मेरे साथ पेशेंट है, उनको ACL surgery हुई थी, उनके बाद उन्होंने मेरे यहाँ रिहाब किया है। 1 मंथ के रिहाब के बाद आशीष भाई का जो एक्सपीरियंस रहा है हम सुनते हैं। यस आशीष भाई।
હેલો, તો મારી 2 મહિના પહેલાં ACL injury થઈ હતી, તો હાર્દિક સરને કન્સલ્ટ કર્યા અને એમણે ACL surgery કરાવવા માટે મને કીધું અને એ ઓપરેશન સક્સેસફુલ થયા પછી હું એક મહિનાના દરમિયાન ગૌરવભાઈ શાહના ત્યાં જોઈન થયો. ગૌરવભાઈ શાહના ત્યાં મેં એક મહિનાનું આજે રિહાબ કમ્પ્લીટ કર્યું છે અને આજે સવારે જ હું ડીએચએસમાં મારા પગની કન્ડિશન બતાવવા ગયો અને સરે એવું કહ્યું, હાર્દિકભાઈ શાહે, કે તમારું જે કન્ડિશન છે ને એ મેં એક્સપેક્ટ નથી કરી કે આટલી સારી છે, તો તમે ઓલ ઓવર એક મહિનાનું રિહાબમાં તમે ઓલમોસ્ટ ફિટ થઈ ગયા છો. So thank you Gaurav sir for this.
आपको भी ऐसा रिहाब करना है, हमारे क्लिनिक का कांटेक्ट कीजिए। आप देखिए वो कैसे चल रहे हैं विदाउट ब्रास, चल के दिखाइए आशीष भाई।
आप देख सकते हैं, हमारे यहाँ पर्सनलाइज अप्रोच होता है। आपको ऐसा कोई भी प्रॉब्लम हो, हमारा क्लिनिक का कांटेक्ट कीजिए। Thank you.
Guys, હું આવી હતી રાગીનો લોટ લેવા, એમાં મારા ફેન ફોલોવર મળી ગયા છે. શું નામ છે તમારા?
મારું નામ સંગીતા એન્ડ કોમલ.
ક્યાં બાત હે, એક સંગીત વગાડે છે, એક કોમલ છે. Thank you so much મારા વિડીયો જોવા બદલ. અને ટૂંક સમયમાં મારું ચણિયા ટોળી પિક્ચર આવવાનું છે 7 નવેમ્બરે, ત્યારે જરૂરથી જોજો, બરાબર?
પાકું પાકું. અને તમારા video ખરેખર બહુ જ ફાઇન હોય છે.
Thank you so
હું તો એક પણ વિડીયો ચૂકતી નથી જોવાના તમારા.
હવે મારે બહુ મહેનત કરવી પડશે, હોમવર્ક વધારી દેવું પડશે મારે.
અરે, તમે આવો, તમે આવો છો ત્યારે અમને બહુ મજા આવે છે.
Thank you, thank you so much. Hello guys, मैं आई हूँ एक नया सैलून में। सैलून का नाम है, क्या नाम है भैया?
Glamour junction.
Yes, हमारे मोहिनी टावर के नीचे ये तो पहली ट्राई है, पहली। आहा, थोड़ा ठंडा ही रखना बेटा।
हाँ, ठंडा ही है।
ओके बेटा, बहुत मस्त हो जाएगा, बाद में मैं बताऊंगा। ओके बाय, टेक केयर, चलो बाय।